ગાઈસ, અમે લોકો હિંચકા ખાવા જઈએ છે બચ્ચા પાર્ટીને લઈને. શકો છો.
अब मैं हूँ नहीं हूँ बच्चा पार्टी.
તું
I
પછી પછી
am studying in fifth standard.
તો આ રસ્તેથી ત્યાં જઈએ એટલું છે ચાલવાનું.
What you mean by the rasta? हाँ, hundred
તમે બે આગળ ચાલો. હા, હાથ પકડીને હું તમારા બેનો ફોટો પાડું છું. બે બહેનો, એક ભાઈ, ભાભી ને એમના બે પોયરા. આમ જઈએ છીએ.
अबे दोनों चच्चा दादी वाले लेने जा रहे हैं। साला कुछ तो पागल बन गया है, हमें पागल बना दिया साला साला।
બોર થાય છે કની
चलो।
Wow wow wow, what is this?
What is this? Fafda की this गाड़ी का नंबर चार सौ बीस।
બોર થાય છે અહીંયા, બોર. સો ગાઈસ,
ये बोर का बच्चा भी बोर खाने आया क्या?
કદાચ નંબર વન આપજો હો.
હા
નહીં યાર, બીજો નંબર સારે.
હા, બીજો નંબર પેલો તો બંધ કરાવી દીધો મેં.
એ કેસી ગાડી આવી?
गार्डन में जा रहे हैं और ये बच्चे इतने उत्साहित।
જા ને, એનો હાથ પકડી થાય ને.
લોહી નીકળી. પછી ધીરે ધીરે જા.
બહુ બધું આ ઘરે લગ્ન છે આઠ તારીખે. એ કેવું પડે, હાથ પકડી લે ને તો બાઉ હે.
नहीं आवे बाओ,
હા, નહીં આવે બાઓ.
मैं पकड़ नहीं आवे बाओ।
તમે જોઈ શકો છો ગામ, અમારું ગામ છે. આ પાછળ અમારું છે, આમે બીજું છે. બે ભાગ છે એ ગામના. આવું બધું કેવું પડે. થોડો છે ને અમને હલાઈ નાખીએ ને એટલે હુઈ જાય.
હમ આગળ જો થોડો.
ના,
તો કુવો બુવો છે ને બાજુ નહીં અહીંયા.
હા, હું વાંધો નહીં આવે.
ઓળખીએ ને આપણે તો.
હમ
ना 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 काला काला भट्टी जी है और ये तो केरी जाए है।
હમ
हमने आनना आनना वदे आनना वदेता काला भट्टी है અને નાના નાના આર્યન તો કરી જાય.
હમ
હા, નાના નાના કાસે કારા છે ઓય હલતી ના હો, નકે છે ને તને કેરવા આવશે પાછો.
તમે બે આ બાજુ આવતા રહો.
એ તો એવા છે આપણે એને કેરવા દોસ્તી જવાના તો નહીં કે હો. તું મારા ભાઈ લઈ દે.
બે બંને વાતો સાંભળો ગાઈસ.
ચલો તો તો ઇતના
હા હા, પેલી લાલીન લગન નહીં એનું હે.
ये
આઠ તારીખે. ગાઈસ, જોઈ શકો છો, અહીંયા લગ્નની તૈયારી ચાલુ છે. આઠ તારીખે લગ્ન છે, એની તૈયારી ચાલુ છે. અહીંયા મંડપ બંધાઈ ગયો છે. એ પણ હો બે. અને આ રસ્તો જાય છે મારા ફઈના ઘરે. તો ફઈનું ઘર તો તમે જોઈ લીધું હશે, શોર્ટ વિડીયોમાં મેં બતાવ્યું હતું. તો આજે આ છોકરાઓના રમવાનું ગામડામાં સારું એવી સુવિધા કરી છે, જેના લીધે અહીંયા નાના છોકરાને રમાડવા આવી શકીએ છીએ, પણ અમારા બાજુ નથી કરી. એ તૂટી ગયું છે આર્યા, પડી
તને રાહ મને બે બેઠ.
બે છે કમ્પ્લીટ. ઊભી રહે, હું ચલાવું છું.
બરાબર બાકી રહી ગયું.
કેશી પકડી લેજે.
પકડી રહેજે કૃષિ.
તાર બેસું છે ને ચાલે છે.
બસ ચાર જણાનું જ છે, પછી બેસે.
બકા આને બેસા દે બકા. હે
આને બેહવા દે, આને બેહવા દે.
ઉભી રહેજો કૃષિ, ઉભી રહેજો. આ દીદી ઊભી થઈ ગઈ છે એને.
વચ્ચે ના બેહાય,
વચ્ચે નહીં બેસાય બકા.
આગા બેઠો.
ઉભી રે, ઉભી રે કૃષિ. અરે ઉભો રે, અહીંયા બેસી જા, અહીંયા અહીંયા.
તું બેહી જા ને. અહીંયા ના, અહીંયા.
એ દીદી બેઠી છે અહીં.
દીદી બેઠી છે.
અહીંયા છીએ. ભાઈ, તું તા જતો રે, જા.
ગંદુ છે એટલે બેટા અહીંયા તો અહીંયા આવજો, અહીંયા આવતો.
અહીંયા બી ગંદુ છે.
જોઈએ હું કે છે. જો બધા જો એવું છે બધા દીદી બેઠી તા બી ગંદુ છે.
બધે એવું જ છે, ગંદુ જ છે.
ઉભા રહો.
અરે એમ કર આર્યા, તું અહીં વેચા, આવતી રે, આવતી રે.
જો આવતો રે, લઈ આવ.
એમ કરીને બે હતો ખરો, એને દીદી જોડે બે.
આલે, આમાં બેસી જા. મને બે એ દાદી, તું અહીંયા બેસી જા.
બે જા.
મેં નાખું ને ધીરે ધીરે. જોડે તું મેં અહીંયા એમ રીતે બેસી.
અરે કૃષિ એમ
એ એ પડ હે લે, પડ
ઉભરે.
હરખો બેસી જા લે, પડે તારે.
હા હા,
પડ હે, બધો પડ હી, એવું નહીં કર. એક જણ જ બે હો, પછી તું બે જજે પછી પાછળથી
એમ નહીં, અહીંયા પગ મૂકવાના એમ. હા બસ એમ. અહીં પકડી.
ગોવા
હા દીદી ફેરવા છે ગોળ. હા પકડી લેજો. હા એમ.
ગોળ ગોળ ફેરવ. હા,
ગોવા.
હા
આ લોકો અહીંયા એન્જોય કરે છે, પેલા લોકો ત્યાં એન્જોય કરે છે. Enjoy enjoy.
એમ નહીં, તાળી આપને, પાવે ને ધ્રુવ, તાળી આપને તું.
કૃષિ પકડી.
ડે આમ કરો બધા. એ
કેશી પકડીને બે હાથે જ.
એ કિશવી પકડ બરોબર.
બે હાથે પકડા.
આ છે અમારા ગ્રામ પંચાયતની ઓફિસો. આ જો, વ્યવસ્થા સારી એવી કરી છે અને બધું સારું છે, પણ એક દુઃખ થાય છે કે અમારી બાજુ આવું નથી કર્યું. અમારે ચાલીને આવવું પડે છે, બસ, બીજું કંઈ નહીં. અહીંયા તમે જોઈ શકો છો, અને આ છોકરો, આ છોકરી મને શું કરે છે? હિંચકા ખાય છે. ભાઈ, એક જ રાઈડમાં બેસવાનું છે, બીજી રાઈડમાં નહીં બેહવું.
કૃષિ, બે હાથે પકડા.
ચક્કર ના આવું? હા, બધાને
કોને કોણ ચક્કર આવે?
ચક્કર આવશે?
નહીં
ચક્કર આવશે?
નહીં, ચક્કર આવે એ લોકો ના આવે.
હમણાં આવશે.
એ પરત આવે, આપણે ના આવે ને.
હા,
ચક્કર આવે, અમે તો
એ ઉતરતી ચાલુ માં કે પડે તો લોહી નીકળી જાય તને.
કરવું છે બંધ એ બંધ.
મને હા બંધ થાય ત્યારે.
બંને બહેનો હિંચકા ખાય છે. અહીંયા ક્રિશુ બેઠો છે, ત્યાં કેશવી.
તું મોટી થઈ ને તાને આમ આપણે આવીએ ને તાની મિશ્રી હું ને તું અને આપણે જશું પપ્પા.
ફઈને ઘેર જવું છે પછી? હે, ફઈને ઘેર જવું છે? ફરતો આવીએ.
ઓય, મને નહીં નહીં, મને આના પર.
હા હા, રેડ.
મમ્મી,
આ પ્લેગ્રાઉન્ડ છે આખું.
અહીંયા
કૃષિ, ગંદુ છે.
એ અરે, પડી જવાય એવું છે અહીં, પડી જવાય એવું છે.
અનુ અનુ, મને બોડો બાલો. અનુ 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 અનુ, મને બોડો બાલો. વીડિયો ઉતાર રહી है દીદી.
सो गाइस, ए सो गाइस, आज के लिए इतना ही। अब मिलते हैं अपने अगले व्लॉग में। Bye bye.